ઓકે વિદ્યાર્થી મિત્રો, દરેકનો પ્રશ્ન હતો કે સર, આધુનિક આવર કોષ્ટક માટે બેસ્ટમાં બેસ્ટ શોર્ટ કી આપો. વિદ્યાર્થી મિત્રો, ઘણી બધી શોર્ટ કી હતી, પરંતુ તમને સરળતાથી યાદ રહી જાય એવી શોર્ટ કી લઈને આવ્યો છું, જેથી કરીને તમને સરળતાથી યાદ રહે અને આધુનિક આવર કોષ્ટકના મોટા ભાગના તત્વો તમને યાદ રહી જશે. ઓકે, શરૂઆત વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો, પહેલા સમૂહથી કરીએ. પહેલા સમૂહના દરેક તત્વોના નામ દરેક વિદ્યાર્થી મિત્રોને આવડે છે, કારણ કે મેં કીધું હતું પહેલો સમૂહ તો યાદ રાખવાનો. ઓકે વિદ્યાર્થી મિત્રો, જોઈ શકો છો હાઇડ્રોજન, લિથિયમ વિદ્યાર્થી મિત્રો, સોડિયમ, પોટેશિયમ, રૂબેડિયમ વિદ્યાર્થી મિત્રો, સીઝિયમ અને ફ્રાન્સિનિયમ. ઓકે વિદ્યાર્થી મિત્રો, મને નથી લાગતું કે આમાં કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. ઓકે, કેવી રીતે યાદ રાખવાનો સર? તો અહીંયા યાદ રાખજો, હેલીના કી રબ સે ફરિયાદ. હું યાર, અરે સર મસ્ત મજા આવી ગઈ. હેલીના કી રબ સે ફરિયાદ, જોઈ શકો છો, હેલીના કી રબ સે ફરિયાદ. અરે સર વાહ. ઓકે, હેલી ઉપરથી વિદ્યાર્થી મિત્રો હાઇડ્રોજન જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, બ્લેક કલર લખો એટલે તમને દેખાય. લી ઉપરથી વિદ્યાર્થી મિત્રો લિથિયમ, ના એન એ એટલે ના વિદ્યાર્થી મિત્રો, કી, કી એટલે કે. ઓકે, રબ, રબ એટલે આર બી વિદ્યાર્થી મિત્રો જોઈ શકો, સે એટલે સી એસ વિદ્યાર્થી મિત્રો, ફરિયાદ, ફરિયાદ એટલે એફ આર. ઓકે, મને નથી લાગતું કોઈને કાંઈ પ્રોબ્લેમ નહીં સર, એકદમ મસ્ત રીતે. તો બીજો સમૂહ વિદ્યાર્થી મિત્રો યાદ રાખો, કેવી રીતે યાદ રાખવાનો? જો અહીંયા છે ને છોકરો નોકરી કરે છે અને એના સાહેબે કાર આપી હોય તો વિદ્યાર્થી મિત્રો બાપને શું થાય? બાપને તો ખુશી જ થાય. તો અહીંયા જોઈ શકો છો, બેટા માંગે કાર સારી. સાહેબ આગળ શું માંગે છે? સારી કાર માંગે. બેટા માંગે કાર સારી, બાપ રાજી. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો જોઈ લઈએ. બેટા, બેટા ઉપરથી વિદ્યાર્થી બી ઈ વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો બેરિલિયમ, એમજી માંગે એટલે વિદ્યાર્થી મિત્રો એમજી, કાર, કાર એટલે સી એ વિદ્યાર્થી મિત્રો કેલ્શિયમ વિદ્યાર્થી મિત્રો, સારી, સારી એટલે એસ આર, ખાસ યાદ રાખજો. બાપ, બાપમાં બી એ અને વિદ્યાર્થી મિત્રો રાજીમાં આર એ, ખાસ સંજ્ઞા ભૂલતા નહીં, બી એ અને વિદ્યાર્થી મિત્રો આર એ. રેડી? બેટા માંગે કાર સારી, બાપ રાજી. ઓકે વિદ્યાર્થી મિત્રો, પછી અહીંયા ડી વિભાગના તત્વો છે એ પછી જોઈએ છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો 13મો સમૂહ. ઓકે સર, મસ્ત મજાનો છે, યાદ રહી જાય એવો છે, ખાસ ધ્યાન રાખો, યાદ રાખજો. 13મા નંબરનો સમૂહ શું છે વિદ્યાર્થી મિત્રો? બેંગન આલુ ગાજર ઇન થેલા. ખાસ યાદ રાખજો, બેંગન આલુ ગાજર ઇન થેલા. ઓકે સર, સંજ્ઞા બેંગન, બેંગન ઉપરથી બી, આલુ, આલુ એટલે એ એલ, આલુ. રેડી? ગાજર, ગાજરનો જી એ ગા. રેડી? ગાજર. ઇન, ઇન એટલે I N in. થેલા, થેલા એટલે વિદ્યાર્થી T I L, sorry T L વિદ્યાર્થી મિત્રો થેલિયમ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ટી એલ થેલિયમ. ઓકે વિદ્યાર્થી મિત્રો, મને નથી લાગતું કે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. બેંગન આલુ ગાજર ઇન થેલા. ઓકે વિદ્યાર્થી મિત્રો, જોઈ શકો છો 14મો. ઓકે ઓકે, અહીંયા વિદ્યાર્થી મિત્રો ખાસ રામાયણના ઉપરથી લીધેલું છે. કહે સીતાજી સુનો પ્રભુ. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખો, કહે સીતાજી સુનો પ્રભુ. વિદ્યાર્થી મિત્રો, કહે સીતાજી સુનો પ્રભુ. સી કહે ઉપરથી સીતા, સીતા ઉપરથી SI, G, G with love, GE. વિદ્યાર્થી મિત્રો, સુનો, સુ એસ ન ઉપરથી એન. વિદ્યાર્થી મિત્રો, SN. વિદ્યાર્થી મિત્રો, પ્રભુ, પ્રભુ ઉપર પ, પ ઉપરથી પી, ભૂ, ભૂ ઉપરથી બી. ઓકે વિદ્યાર્થી, PB. Okay, મને નથી લાગતું કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. 15મો તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખવાની જરૂર જ નથી, તમને આરામથી આવડી જશે. કયું સર? આવડું આ વિદ્યાર્થી મિત્રો, નેપાલ, પાકિસ્તાન, ઓસ્ટ્રેલિયા સબ ભિખારી. યાદ રાખજો, ભિખારી નહીં બોલો, ભિખારી. ઓકે વિદ્યાર્થી મિત્રો, નેપાલ, પાકિસ્તાન, ઓસ્ટ્રેલિયા સબ ભિખારી. ઓકે, નેપાલ ઉપરથી એન, પાકિસ્તાનનો પી, એસ, ઓકે, એસ વિદ્યાર્થી સબ, SB વિદ્યાર્થી મિત્રો, સબ વિદ્યાર્થી મિત્રો ભિખારી, ભિખારી એટલે બી લખવાનો છે. રેડી? યાદ રાખજો, ખાસ યાદ રાખજો, BI symbol યાદ રાખજો, સંજ્ઞા તત્વની યાદ રાખવાની છે. ઓકે, 16મો, 16મો સર કેવી રીતે યાદ રાખો? તો ખાસ યાદ રાખજો, આ તમે જ્યારે તમારા ભાઈબંધને ક્લાસરૂમમાં ટપલી દાવ કરવાના હોય તો નવી પદ્ધતિથી કરશો તો વિદ્યાર્થી મિત્રો થોડોક પકડાઈ જાય, પણ જૂની જાણીતી પદ્ધતિ હોય, બહુ આમ તમે એક્સપર્ટ હોય એવી પદ્ધતિથી કરો તો કોઈ પકડી શકે નહીં, બરોબર? કારણ કે તમે વર્ષોથી વાપરતા હોય એમાં કોઈ પકડી શકે નહીં. એટલે ખાસ યાદ રાખો, ભાઈબંધને ટપલી મારવાની છે, પણ કેવી? ઓલ્ડ સ્ટાઇલ સે ટેપો. કઈ તારીખ છે? ઓલ્ડ સ્ટાઇલ સે ટેપો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ઓલ્ડ સ્ટાઇલ સે ટેપો. વિદ્યાર્થી મિત્રો, ઓલ્ડ સ્ટાઇલ નો એસ, સી, SE વિદ્યાર્થી, ટી, ટી એટલે TE વિદ્યાર્થી મિત્રો, પો, પો એટલે વિદ્યાર્થી PO. Okay વિદ્યાર્થી મિત્રો, મને નથી લાગતું કે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. ઓકે, 17મો સમૂહ તો એમના આવડી જાય વિદ્યાર્થી મિત્રો, જોઈ શકો છો, ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન, આયોડિન ને એન્ટી. ઓકે વિદ્યાર્થી મિત્રો, એ સિવાય તોય પણ સર મસ્ત મજાની શોર્ટ કી છે, સર તમે આપો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, એક મહોલ્લો હોય, મહોલ્લામાં વિદ્યાર્થી મિત્રો આંટી રહેતા હોય, તો એક સ્ટુડન્ટ કહે છે, શું કહે છે કે સર ફિર કલ બહાર આઈ આંટી. શું છે? ફિર કલ બહાર આઈ આંટી. ઓકે, ઐશ્વર્યા રાય જેવી લાગતી હતી. રેડી? ફિર કલ બહાર આઈ આંટી. ઓકે વિદ્યાર્થી મિત્રો, મને નથી લાગતું કે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. ઓકે, એ આ તો બધાને આવડી જાય. ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન, આયોડિન અને એટી. વિદ્યાર્થી મિત્રો, રેડી? મને નથી લાગતું કાંઈ પ્રોબ્લેમ હોય. ઓકે સર, 18મો સમૂહ શોર્ટ કી નથી આપી, પણ દરેકને 18મા સમૂહના તત્વ યાદ રાખવાના છે, છે, છે. ઓકે, જોઈ શકો છો, Helium, neon, argon, krypton, xenon, radon. Helium, neon, argon, krypton, xenon, radon. ચલો બોલી જાઓ એકવાર એટલે બધાને યાદ રહી જાય. Helium, neon, argon, krypton, xenon, radon. Helium, neon, argon, krypton, xenon, radon.
ઓકે વિદ્યાર્થી મિત્રો, ડી વિભાગના તત્વો જે બાકી હતા એ કેવી રીતે યાદ રાખશો? તો બધાને ખબર છે કે અહીંયા વિદ્યાર્થી મિત્રો 21 થી લઈ અને 30 ખાસ યાદ રાખવાના છે ડી વિભાગના તત્વો, કારણ કે ધોરણ 12માં પણ આવશે એટલે યાદ રાખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા મસ્ત મજાની શોર્ટ કી છે. શું છે? શક્તિ વિક્રમ ફેકો નિકુંજ. શું છે? શક્તિ, જોઈ શકો છો, શક્તિ વિક્રમ ફેકો નિકુંજ. ઓકે વિદ્યાર્થી મિત્રો, શક્તિ વિક્રમ ફેકો નિકુંજ જોઈ શકો છો તમે. ઓકે, મને નથી લાગતું પ્રોબ્લેમ. ઓકે સર, સિમ્બોલ કઈ રીતે યાદ રાખવાના? ખાસ યાદ રાખો, શક્તિ. ઓકે, એ બે અક્ષર આવશે. શક્તિ મતલબ સ્કેન્ડિયમ, ટિટેનિયમ, વી, વી ઉપરથી ક્રમ. ઓકે વિદ્યાર્થી મિત્રો, વેનેડિયમ, ક્રોમિયમ અને એમએન મેગ્નેશિયમ. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખાસ યાદ રાખજો, ફેકો ની કુંજ, ફેકો નિકુંજ. ઓકે, શક્તિ વિક્રમ ફેકો નિકુંજ. ઓકે, ફે ઉપરથી ફેરસ, કો ઉપરથી કોબાલ્ટ, ની ઉપરથી વિદ્યાર્થી નિકલ, સી ઉપરથી વિદ્યાર્થી મિત્રો કોપર અને ZN zinc. વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે તમે 21 થી લઈને 30 સુધી તત્વ એક સૂત્ર શક્તિ વિક્રમ ફેકો નિકુંજ ના આધારે તૈયાર કરી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, એવી જ રીતે અહીંયા 39 થી લઈને વિદ્યાર્થી મિત્રો 48 સુધીના તત્વો હશે. ખાસ યાદ રાખજો, યારી જરા નિભા, ભાઈબંધ કેવા કરવાના યાર, સમજો જ્યારે આગ લાગે ત્યારે આગળ કૂદી જાય એવા ભાઈબંધ કરવાના. તો એના ઉપરથી જુઓ કે ભાઈબંધ કેવા કરવાના કે યારી જરા નિભા મોત તક, યારી જરા નિભા મોત તક, રાહ મેં રૂકાવટ પડે આગે કૂદ. રેડી? રાહમાં રૂકાવટ પડે તો આગળ કૂદી જાય. રેડી વિદ્યાર્થી મિત્રો, યારી જરા નિભા મોત તક, રાહ મેં રૂકાવટ પડે આગે કૂદ. રેડી? અહીંયા જોઈ શકો છો, યારી, યારી ઉપરથી વાય વિદ્યાર્થી મિત્રો, જરા ZR વિદ્યાર્થી મિત્રો, નિભા NB, મોત MO, તક TC. Okay, રૂકાવટ, રાહ, રાહ મેં RU વિદ્યાર્થી મિત્રો, રૂકાવટ RH વિદ્યાર્થી પડે PD, આગે, આગે AG અને કૂદ CD. Okay, ક, ક નો વિદ્યાર્થી મિત્રો કુ અને આ દ. ઓકે, CD. Okay, આમાં મને નથી લાગતું કે કાંઈક પ્રોબ્લેમ હોય. આ બાકી તો આપણે જોઈ લીધું છે. રેડી? દરેકને વિદ્યાર્થી મિત્રો મોટા ભાગનું આવર કોષ્ટક આટલું તો આવડવું જોઈએ, જોઈએ ને જોઈએ. રેડી? યારી જરા નિભા મોત તક, રાહ મેં રૂકાવટ પડે આગે કૂદ.